ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા રાજ્ય મંત્રી સરદ પટેલની અધ્યક્ષતા હેઠળ શારદા ભવન ટાઉન હોલ ખાતે નૂતન સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું નૂતન વર્ષ સ્નેહ મિલન એટલે ભાજપ પરિવાર સાથે નવા વર્ષની શુભેચ્છાઓનું આદાન પ્રદાન કરવાના અમૂલ્ય અવસર તેમજ આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા અંકલેશ્વરના ધારાસભ્ય અને રાજ્ય સરકારના મંત્રી સ્વર પટેલની અધ્યક્ષતા હેઠળ નૂતન વર્ષ સ્નેહ મિલન સમારોહનું શારદા ભવન ટાઉન હોલ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું આ સમારોહમાં અંકલેશ્વર નગરપાલિકા સભ્યો વિવિધ સમાજના આગેવાનો સામાજિક સંસ્થાના આગેવાનોએ રાજ્યમંત્રી ઈશ્વર પટેલનું અભિવાદન કર્યું હતું આ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપ પૂર્વ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા અંકલેશ્વર શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા અંકલેશ્વર નગરપાલિકા પ્રમુખ લલિતા રાજ પુરોહિત કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ સહિત ભાજપના આગેવાનો કાર્યકરો અને મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા આ તબક્કે રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલ ઉપસ્થિત જનોને નૂતન વર્ષની શુભેચ્છા પાઠવી હતી अजी लाख रुपये कवच एट के घर का અને સારાવાની હોય એટોપાથી કરવાની હોય કેવા અધિકમિત પર સર્જરી કરવાની હોય તો સરકાર એ પૈસા આપે મિતેથી કાયદો નીલે 2014 નો પુરી સબ ત્યારે આ દેશનો વચન બટન કરીને સપત લીધા અને આ દેશની અંદર આયુષ્માન ભારત યોજના કે 5 લાખ રૂપિયાનો ભર્યો કોટ પર આવે પેલા પૈસા સરકાર માત્ર સરકારી સિવિલ હોસ્પિટલમાં સારો નહીં પરંતુ સારામાં સારી મહાવીર હોસ્પિટલ હોય કિરણ હોસ્પિટલ હોય જે પૈસા દબાવ સારવાર